નમસ્કાર, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. હાલમાં નવા જીરાની આવક શરૂ થઈ રહી છે, ત્યારે ઊંઝાના વેપારીઓ શું કહી રહ્યા છે કે રાજસ્થાનમાં હાલમાં જીરાનો પાક કેવો છે?
રાજસ્થાનની અંદર જીરાની પરિસ્થિતિમાં ગઈ સાલ કરતો પાંચ દસ પૈસા ક્રોપ ઓછો છે. જેસલમેર, બાડમેરમાં થોડો ક્રોપ નરમ લાગે છે, પણ એની સામે લુણી બેલ્ટ જે ખરો, લુણી નદીના ઉપર ખેડૂતોએ પુષ્કળ વાવેતર કરેલું છે અને હજી સુધી કોઈ જીરામાં બગાડ નથી. બીજું, જૂના માલો ખેડૂતો જોડે ખૂબ પડ્યા છે, વત્તા તેના સ્થાનિક નાના મોટા વેપારીઓ જોડે પણ જૂના માલો પડ્યા છે, એટલે હાલ કોઈ જીરાની અંદર તેજી સમજી શકાય નહીં.
હાલ જીરાનો શું ભાવ ચાલી રહ્યો છે?
હાલ જીરાના ભાવ જે બધા છે ચાર ચાર હજાર થી બેતાલીસો રૂપિયાના ભાવ ચાલે છે, એ ઘટીને અડત્રીસો થી ચાર હજાર રૂપિયાના ભાવ થઈ શકે એવું અમારું અનુમાન છે.
અ, શું કહેશો કે આ આ ગત વર્ષ કરતા આ વખતે કેટલો ઉતારો આવી શકે, કેટલા બોરી?
એ હાલ કોઈ ખબર ના પડે, પણ જો આવું ને આવું વાતાવરણ રહે તો ગઈ સાલ જેટલો જ ઉતારો આવી શકે એવું અમારી દૃષ્ટિએ મને લાગે છે.
અ, રાજસ્થાનમાં કેવા પાક છે હાલ?
રાજસ્થાનમાં હાલ બધા જ પાક સારા છે, કોઈ બગાડ નથી, પણ ઉપરનો જે નહેરી બેલ્ટ, જે ઇન્દિરા નહેર વાળો મોહનગઢ અને રામગઢના બેલ્ટમાં પાણીની અછત ન હોવાને કારણે તો દસ પંદર વીસ વીઘા ક્રોપ ઓછો છે અને તેઓ થોડા ઉતારાનો પ્રોબ્લેમ રહે એવું મને લાગે છે.
અ, વાવેતર કેવું છે આ સાલે?
આ સાલ વાવેતર તો પાંચ દસ વીઘાનો ડિફરન્ટ પડે, કઈ જેસલમેર, જાલોર, બાડમેરના ઇલાકાની અંદર લોબો ડિફરન્ટ પડે એવું લાગતું નથી એમ.
અ, કયા વિસ્તારમાં વાવેતર ઘટ્યું છે તો આ રાજસ્થાનમાં?
રાજસ્થાનમાં વાવેતર મોહનગઢ બેલ્ટ જે ખરું કહેવાય એની અંદર થોડું ઘણું વાવેતર ઘટેલું લાગે છે, પણ એની સામે લુણી નદીનો બેલ્ટ જે મોકલસરી લગાવીને ગોંડો પુલ સુધીનો જે રહ્યો એની અંદર વાવેતર બે ગણું કહો તો ચાલે, અઢી ગણું કહો તો ચાલે એવું મારી દ્રષ્ટિએ મને લાગે છે અને ત્યાં પાક પણ ખૂબ સારો છે.